જય દ્વારકાધીશ. Dwarka today zero ગ્રાઉન્ડથી અને ટુડેઝ કરંટ ટોપિક આપણે સૌ કોઈ જાણીએ છીએ કે ભારતના વાયુસેનાના એર સ્ટ્રાઇક બાદ સરહદ પર એલઓસી પર જે રીતે પાકિસ્તાન દ્વારા સીઝ ઉલ્લંઘન કરીને સતત બીજા દિવસે પણ ગોળીબારી થઈ રહી છે અને કાશ્મીરથી કરીને કચ્છ સુધીની બધી જ સરહદો ઉપર તણાવગ્રસ્ત અને યુદ્ધના ભણકારાઓ વાગે છે અને ત્રણેય સૈન્યો દ્વારા સરહદ પર એક ચાંપતી નજર રાખવામાં આવી છે. ત્યારે આપણે Dwarka today highway number 16A અને ખોડિયાર ચેકપોસ્ટ પર છે. ખોડિયાર ચેકપોસ્ટ પર બધી જ દ્વારકામાં આવતી ગાડીઓને પોલીસ દ્વારા સઘન તપાસ થઈ રહી છે, કારણ દ્વારકામાં આવતી તમામ ગાડીઓને પોલીસ બંદોબસ્ત દ્વારા ચેક કરવામાં આવી રહી છે. દ્વારકા જે લાખો અને હજારો યાત્રિકોનું આસ્થાનું કેન્દ્ર છે, હજારો લોકોની સંખ્યાની અંદર રોજે દ્વારકાની અંદર માણસો આવે છે, ત્યારે દ્વારકાની એક સઘન તપાસ પોલીસ દ્વારા સઘન તપાસ થઈ રહી છે. બધી જ ગાડીઓની અંદર, દરેક ગાડીઓની અંદર તપાસ થઈ રહી છે, જેથી કરીને કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને કોઈ જ શંકાસ્પદ ન રહે એ માટે થઈને સઘન તપાસ થઈ રહી છે. જો કે દ્વારકા આવતા દરેક યાત્રિકો અને દ્વારકાવાસીઓને પૂરેપૂરો ભરોસો છે દ્વારકાધીશ ઉપર કે જ્યાં સુધી અહીં દ્વારકાધીશ છે ત્યાં સુધી એક પણ ઊની આંચ આવવાની નથી, ભલે ગમે તેટલા પાકિસ્તાનો છબકલા કરે. દ્વારકા ટુડેના માધ્યમથી અંતે એવી દ્વારકાધીશને પ્રાર્થના કરીએ કે આ યુદ્ધના માહોલ અને આ યુદ્ધના ભણકારાઓ અને સરહદ પરના તણાવો જલ્દીથી ખત્મ થાય, જલ્દીથી જે પાકિસ્તાનના સીમા ઉપર જે આપણા જવાન અભિનંદન તેના કબજામાં છે તે પણ ભારત સુપરત પાછા આવે એવી પ્રાર્થના સાથે દ્વારકાધીશને એટલું જ દ્વારકા ટુડેના માધ્યમથી કહીએ કે ભારત ફરીથી એકવાર પોતાના વિકાસની આગળ ડગ માંડે અને આતંકવાદ સામે મુંહતોડ જવાબ આપીને આતંકવાદને નીસ્તો નાબૂદ કરે. કેમેરામેન ધનવંત વાયડા સાથે વૃંદા પાઢિયા, dwarka today. જય દ્વારકાધીશ.